ચલો, ધોરણ 6માં પાઠ 11, એકમ ભૂમિ સ્વરૂપો. એમાં ભૂમિ સ્વરૂપોનું એક માટી દ્વારા મોડેલ બનાવીને એક સમજૂતી આપવા પ્રયત્ન કર્યો છે, જેમાં ઉપસાગર, પર્વત, સામુદ્રધુની, ટાપુ વિશે થોડી સમજ આપવામાં આવી છે. હું થોડીક એવી સમજ આપી દઉં કે પૃથ્વીના પોપડાની અંદર ક્યાંક હલનચલન થાય છે અને એ હલનચલનના કારણે, કયા કારણોસર હલનચલન થાય? તો જ્વાળામુખી ફાટવાથી, ભૂકંપ આવવાથી હલનચલન થાય. એના કારણે પર્વતો અને ખીણોની રચના થાય છે. પછી હિમ નદીના કારણે અથવા તો કોઈ નદી ઘસારણના કારણે પણ મેદાનની રચના થાય છે. એટલે કે પૃથ્વીની સપાટી પર ક્યાંક ક્યાંક અમુક પ્રદેશો જે છે ઊંચા હોય છે, જેને આપણે પર્વત કહીએ છીએ, ક્યાંક થોડોક નીચાણવાળો ભાગ હોય છે એને ઉચ્ચ પ્રદેશ કહીએ છીએ, અને ક્યાંક ક્યાંક સપાટ મેદાન જોવા મળે છે. અને આમ ભૂમિ સ્વરૂપો જુદા જુદા આકાર ધારણ કરે છે, જેવા કે ટાપુની રચના થાય છે, મેદાન પ્રદેશ બને છે, દ્વીપકલ્પ બને છે. આ રીતે ભૂમિ સ્વરૂપો પૃથ્વીની સપાટી પર અમુક ઊંચાઈએથી જુદા જુદા આકારો ધારણ કરે છે, તેને આપણે ભૂમિ સ્વરૂપો તરીકે ઓળખીએ છીએ. અહીંયા ધોરણ 6ની દીકરીઓ અને દીકરાઓએ આ મોડેલ બનાવ્યું છે અને થોડુંક તમને સમજાવવા પ્રયત્ન કરશે.
મારું નામ વાઘેલા તન્વીબેન બાબુભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું શ્રી ચિકાસર પ્રાથમિક શાળામાં. ધોરણ 6માં આવતા વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ 11 ભૂમિ સ્વરૂપો વિશે, ઉપસાગર વિશે હું તમને થોડી માહિતી આપીશ. સામાન્ય રીતે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર, જે ફરતેની જમીનથી ખુલ્લા અને વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. સામાન્ય રીતે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર, જે ફરતેની જમીનથી ખુલ્લા અને વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. ઉપસાગરો વિશાળ અને નાના કદના હોઈ શકે છે. ભારતમાં બંગાળનો ઉપસાગર તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
મારું નામ તરન્નુમ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું Shee chikasar પ્રાથમિક શાળામાં. સામાજિક વિજ્ઞાન. જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલો હોય તેને અખાત કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો. દાખલા તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત.
મારું નામ દિવાન જાવેરિયા છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. સામાજિક વિજ્ઞાન પાઠ 11માં ભૂમિના સ્વરૂપો, તેના ભૂશિર વિશે હું થોડીક માહિતી આપીશ. ભૂશિર એટલે ભૂમિનો લાંબાનો છેડો જે જળ ભાગમાં ફેલાયેલો હોય છે, જેને સમુદ્ર તરીકે સંજ્ઞા પણ આપી શકાય છે. દાખલા તરીકે કન્યાકુમારી, ભારત ઓફ અને કેપ ઓફ ગુડ હોય છે.
મારું નામ અલી સુફિયાન છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું આજે ટાપુ વિશે માહિતી આપીશ.
જે ભૂમિ ભાગને ચારે બાજુથી ઘેરાયેલ હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે.
પુષ્કર. જે
બાજુ પાણીથી ઘેરાયેલો હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. તરીકે અંદમાન અને નિકોબાર ટાપુઓ, ભારત.
અગમ છે. હું ખીણ વિશે માહિતી આપીશ. પર્વતોની હાલમાં વચ્ચે આવેલો ભાગ, ઊંચાણવાળો ભાગ, જે પર્વત અને પર્વતના નિર્માણ વખતે હિમનદીના ઘસારણ કાર્ય પરિણામે ખીણોની રચના થાય છે. ટાપુ.
રબારી જાનકી છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. પાઠ ભૂમિ સ્વરૂપો વિશે થોડીક માહિતી આપીશ. હું સામુદ્ર ધુની છું. બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટી સામુદ્ર ધુની કહે છે. ઉદાહરણ ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલકની સામુદ્ર ધુની. અને શ્રીલંકા વચ્ચે આવેલી પટ્ટી સામુદ્ર ધુની.
મારું નામ રિયા છે. હું ધોરણ 6માં ભણું છું. હું આજે સંયુક્ત ભૂમિ વિશે કહીશ. બે સંયુક્ત ભૂમિ વિશે કહીશ. બે જળ વિસ્તારને અલગ કરતી સાંકડી પટ્ટીને સંયુક્ત ભૂમિ કહે છે. ઉદાહરણ પ્રમાણે ઉત્તર અને દક્ષિણ અમેરિકા ખંડ વચ્ચે છે.
મારું નામ પરમાર જય છે. હું આજે દ્વીપકલ્પ વિશે થોડી તમને માહિતી દઈશ. જે ભૂમિ ભાગને ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાયેલ હોય તેને દ્વીપકલ્પ કહે છે. દાખલા તરીકે દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર. દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર.
મારું નામ તન્વીરા છે. હું આજે થોડી દ્વીપકલ્પ વિશેની સમજૂતી આપીશ. જે ભૂમિ ભાગની ત્રણે બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તાર હોય તેને દ્વીપકલ્પ કહે છે. દાખલા તરીકે દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર.
મારું નામ મકવાણા સોહમ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું આજે ટાપુ વિશે માહિતી આપીશ. જે ભૂમિ ભાગ ચારે બાજુથી ઘેરાયેલો છે તેને ટાપુ કહે. જે ભૂમિ ભાગ ચારે બાજુ પાણીથી ઘેરાયેલો છે તેને ટાપુ કહે છે.
હું આજે દ્વીપકલ્પ વિશે સમજીશ. જે ભૂમિ ભાગની ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ એક.